ગુજરાતીઓ સાવધાન થઈ જજો. ગુજરાતમાં દરરોજ સાંજ પડતા સરેરાશ 253 લોકો સાયબર શિકારનો ભોગ બની રહ્યા છે. ક્યાંક વધુ રૂપિયાની લાલચમાં તો ક્યાંક અજાણી લિંક ક્લિક કરતા પોતાના ખિસ્સામાંથી છેલ્લા 4.5 વર્ષમાં દૈનિક 1 કરોડ રૂપિયા ગુજરાતીઓ ગુમાવી રહ્યા છે. ઓનલાઈન ફ્રોડના વધતા જતા બનાવના આંકડા પરથી સાબિત થઈ રહ્યું છે કે શાતિર સાયબર ટોળકી સામે ગુજરાત પોલીસ પાંગળી પુરવાર થઈ રહી છે. છેલ્લા 4.5 વર્ષમાં ગુજરાતની જનતાએ કુલ 1555 કરોડ રૂપિયા ગુમાવ્યા છે, જેની સામે પોલીસ માંડ 346 કરોડ રૂપિયા રિકવર કરી શકી છે. ચાલુ વર્ષે જૂન સુધીમાં 1903 ટોલ ફ્રી નંબર ઉપર 53,000 ફરિયાદો રજીસ્ટર થઈ છે.
સાયબર ક્રાઇમની અરજીઓમાં દિન પ્રતિદિન ઘણું વધી રહ્યું છે એનું પ્રમાણ. અમારે અહીંયા જે પ્રકારે સૌથી વધારે અરજીઓ આવતી હોય છે, ફાઇનાન્શિયલ ફ્રોડની હોય છે, જેમાં લોકો સાથે અલગ અલગ ખોટી ઓળખાણ આપીને એમની પાસેથી પૈસા પડાવી લેવામાં આવતા હોય છે. ગુજરાતમાં અત્યાર સુધીમાં આજની મે ખાલી 5 જાન્યુઆરીથી મેનો અગર આંકડો જોઈએ કે 53,000 ઉપર એપ્લિકેશનો 1930 ઉપર રજીસ્ટર થઈ છે, જે ઘણો મોટો આંકડો છે અને દર વર્ષે આ આંકડો વધી રહ્યો છે. હવે એમાં જોઈએ કે સૌથી વધારે આ અરજીઓ છે એ આજે જે દેશની બહાર ચાઇનાથી એક ચાલતું સ્કેમ છે, જેમાં ટાસ્ક આપવાના બહાને કે ઘર બેઠા પૈસા કમાવો, આપ અમુક ટાસ્ક કમ્પ્લીટ કરો, અને એમાં લોકોને જે ફ્રોડ કરવામાં આવે છે એમની સંખ્યા સૌથી વધારે છે. આખા અમદાવાદનું કરીએ તો જૂન સુધીમાં 30,000 જેટલી એપ્લિકેશનો એનસીસીઆરપી પોર્ટલમાં આવી છે.